પહેલો નંબર નરેશભાઈને આવ્યો છે. તારે એની માએ એક કડવો શબ્દ કીધો કે લે, એ એની માની પેટે જન્મ્યો, મેં તને માની પેટે જન્માયો છે, તો એને કઈ મેં તને પથરો નહીં જન્મ્યો. એ દીકરાને લાગી આવ્યું. એટલે મારી અહીંયા બેઠેલી દરેક માયાને મારી એક હંબલ રિક્વેસ્ટ છે કે માઓ, દીકરાને માઠું લાગે એવું કદાચ બોલજો, લાગણી, પ્રેમ, મોહબ્બત બધું જ રાખજો, પણ શિક્ષણની બાબત આવે તો અહીંયા કડવા વેણે બોલજો, કારણ કે એ તમારા કડવા વેણે કદાચ જોને લાગી આવ્યું ને તો એ એન્જિનિયર, આઈપીએસ, ડોક્ટર, વકીલ બની જશે. એટલે વાલી મિત્રો, માતાઓ, બહેનો, ભાઈઓ જે બી બેઠા છે, મારી આજે અર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના નિર્દેશ જે બી કાર્યક્રમ થયો છે એક શિક્ષણને લગતો હતો. એટલે શિક્ષણને લગતો ધ્યાનમાં રાખી અને એક મારી ગંભીર એક સૂચના સમજો કે જે બી સતત બાળકોની સાથે ધ્યાન રાખજો, ભણાવજો, એમનું દરેક વસ્તુમાં ઓબ્ઝર્વેશન.